સુરતમાં સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ભાજપ દ્વારા વિશેષ સફાઈ અભિયાન, વડાપ્રધાનના પ્રવાસને લઈ તૈયારીઓ તેજ. સ્વચ્છ ભારત મિશન અને ભારતનું નંબર વન સ્વચ્છ શહેર બનનાર સુરતને ટોચ પર જ રાખવા માટે શહેરમાં વિશેષ સફાઈ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આગામી દિવસોમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરતની મુલાકાત લેશે, જેને લઈ શહેરમાં ભાજપ દ્વારા વિવિધ વોર્ડોમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું. પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદીએ જહાંગીરપુરા વિસ્તારમાં રસ્તાઓ પર ઝાડુ લઈ કાર્યકર્તાઓ સાથે સફાઈ અભિયાનમાં ભાગ લીધો. આ અભિયાનમાં મોટી સંખ્યામાં ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ પણ જોડાયા હતા.
સૌથી પહેલા તો વિશ્વ નેતા અને હિન્દુસ્તાનના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સુરત મહાનગરમાં આવતીકાલે અ, પધારનાર છે, ઉપસ્થિત થનાર છે. સુરતની પાવન ધરતી પર એમનું હાર્દિક સ્વાગત છે. સુરત એ સ્વચ્છતામાં પૂરા ભારતમાં પ્રથમ ક્રમે છે અને આદરણીય પ્રધાનમંત્રી સાહેબ આવતા હોય ત્યારે, મોદી સાહેબ આવતા હોય ત્યારે એમનો જે આગ્રહ છે સ્વચ્છતા પ્રત્યેનો, એટલે ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગર અને સુરત મહાનગરપાલિકા દ્વારા આજે સમગ્ર સુરત મહાનગરમાં અનેક સ્થાનો પર સ્વચ્છતા ઝુંબેશ કરી રહ્યા છે. અનેક કાર્યકર્તાઓ આજે સ્વચ્છતા ઝુંબેશમાં લાગ્યા છે, ત્યારે આજે અહીં એમવીએમ સર્કલ જહાંગીરપુરા મુકામે અહીં સબ આગેવાનો આ સફાઈ ઝુંબેશમાં જોડાયા છે.